બનાસકાંઠામાં આદિવાસી સમાજ ખોટા તત્વો સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. જાહેરમાં હથિયારો સાથે રિલ્સ બનાવી માહોલ ખરાબ કરતા લુખા તત્વો સામે દાંતા તાલુકામાં આદિવાસી સમાજ દ્વારા મામલતદારને આવેદન આપ્યું હતું અને લોકો સમાજમાં અવિશ્વાસ ફેલાવનારા વિરુદ્ધ મામલતદારને રજૂઆત કરી હતી. દાંતા તાલુકામાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા આદિવાસી સમાજમાં અવિશ્વાસ ફેલાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. જુદી જુદી ગેંગો બનાવી લોકોને ધમકાવી રહ્યા છે, જેને લઈ જય ભારત સેના દ્વારા દાંતા મામલતદારની રજૂઆત કરાઈ હતી. આદિવાસી સમાજ શાંતિપ્રિય અને ભાઈચારા વડે જીવન જીવતો સમાજ છે, છતાં કેટલીક વ્યક્તિઓ સોશિયલ મીડિયા પર ખોટા મેસેજ VIRAL કરે છે. અસામાજિક મેસેજોના કારણે કાયદો અને વ્યવસ્થાની સમસ્યા ઊભી થાય છે. જય ભારત સેના દ્વારા પોલીસને તાત્કાલિક પગલાં લેવા રજૂઆત કરાઈ હતી.
आज हम लोग सोशल मीडिया से और कहीं न कहीं असामाजिक तत्व हमारे समाज के ऊपर कहीं न कहीं बड़ा ठोस यानी संकट खड़ा कर रहे हैं कि कहीं न कहीं हम खुद हमारा नाम लेते ही हमारे लोग हमें उसी नज़रिए से देखते हैं। इसलिए असामाजिक तत्वों के लोग हैं, उन पे हम लोगों ने यहाँ ज्ञापन दिया है। और विशेष करके ऐसे गैंग बना के घूम रहे हैं, उस गैंग में कहीं न कहीं लोग सोशल मीडिया के माध्यम से हथियारे दिखा रहे हैं। उस पर हम शासन प्रशासन से निवेदन है कि आप कानूनी कार्रवाई करें। धन्यवाद।
આપકા નામ?
अमर सिंह गरासिया, पिंडवाड़ा।
આજે આપણે મામલતદાર કચેરી આવેલા હતા અને આ બાબતે કે જે આપણા અંબાજી વિસ્તારની અંદર જે ગેંગસ્ટર લોકો છે તે લોકોને બહુ હેરાન પરેશાન કરતા હોય અને વિડીયો પણ VIRAL કરતા હોય છે કે હથિયારો ખુલ્લા હથિયારો લઈને ફરતા હોય, તેમના માટે આજ મામલતદાર કચેરીને આવેદનપત્ર આપ્યું છે અને એ લોકોને તાત્કાલિક ભાદરવી પૂનમના મેળા પહેલાં એરેસ્ટ કરે અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એ હેતુથી આજે અમે સમગ્ર આદિવાસી સમાજના જે આગેવાન છે તે બધા ભેગા મળીને મામલતદાર સાહેબને રજૂઆત કરેલી છે.
તમારું નામ શું?
મારું નામ ડુંગાઈ છે ખીમાભાઈ મોનાભાઈ, ગામ ધરેડા.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.